યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નિર્જળા એકાદશી વ્રત કથા. નિર્જળા એકાદશી, જેમને ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે, જેઠ મહિનાના શુક્લ પક્ષ એટલે કે સુદમાં જે એકાદશી આવે તેને નિર્જળા એકાદશી કે ભીમ અગિયારસ કહે છે. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, જનાર્દન, જ્યેષ્ઠ મહિનાના શુક્લ પક્ષ સુદમાં જે એકાદશી આવે એનું કૃપા કરીને વર્ણન કરો. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, એનું વર્ણન પરમ ધર્માત્મા સત્યવતી નંદન વ્યાસજી કરશે, કારણ કે તેઓ બધા શાસ્ત્રોના તત્વજ્ઞ અને વેદ વેદાંગોના પારંગત વિદ્વાન છે. ત્યારે વેદવ્યાસજી કહે છે, બંને પક્ષોની એકાદશીઓના દિવસે ભોજન ન કરવું. બારસના દિવસે સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી. ત્યારબાદ નિત્ય કર્મ સમાપ્ત થયા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી પોતે ભોજન કરવું. રાજન, જન્મના શૌચ અને મરણના શૌચમાં પણ એકાદશીના દિવસે ભોજન ન કરવું. આ સાંભળી ભીમસેન કહે છે, પરમ બુદ્ધિમાન પિતામહ, મારી ઉત્તમ વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા એકાદશીએ ક્યારેય ભોજન નથી કરતા અને મને પણ તેઓ હંમેશા એમ જ કહે છે કે ભીમસેન, તમે પણ એકાદશીએ ભોજન ન કરો. પરંતુ હું એમને એમ જ કહું છું કે મારાથી ભૂખ સહન નહીં થાય.
ભીમસેનની વાત સાંભળી વ્યાસજી કહે છે, જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હો અને નરકને દૂષિત સમજતા હો તો બંને પક્ષોની એકાદશીએ ભોજન ન કરવું. તો ભીમસેન કહે છે, મહાબુદ્ધિમાન પિતામહ, હું આપની સમક્ષ સાચી વાત કહું છું. એક વખત ભોજન કરીને પણ મારાથી વ્રત નથી કરી શકાતું, તો પછી ઉપવાસ કરીને તો હું રહી જ કેવી રીતે શકું? મારા ઉદરમાં વૃક નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે હું ખૂબ વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે. આથી હે મહામુને, હું બહુ બહુ તો વર્ષભરમાં ફક્ત એક જ ઉપવાસ કરી શકું. આથી જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ સુલભ થાય અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય એવું કોઈ એક વ્રત મને કહો, હું એનું યથોચિત પાલન કરીશ. તો વ્યાસજી કહે છે, ભીમ, જ્યેષ્ઠ માસમાં સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં શુક્લ પક્ષની સુદમાં જે એકાદશી આવે એનું યત્નપૂર્વક નિર્જળ વ્રત કરવું. ફક્ત કોગળા કે આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકો છો. આ સિવાય કોઈ પણ પ્રકારનું જળ વિદ્વાન પુરુષે મોંમાં ન નાખવું, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે. એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો આ વ્રત પૂર્ણ થાય છે. ત્યારબાદ બારસના પ્રભાતકાળમાં સ્નાન કરીને બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું. આ પ્રમાણે બધા કાર્યો પૂરા કરી જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણો સાથે ભોજન કરવું. વર્ષભરમાં જેટલી એકાદશીઓ આવે છે એ બધીનું ફળ મનુષ્ય નિર્જળા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરી લે છે, એમાં જરા પણ સંદેહ નથી.
શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા ભગવાન કેશવે મને કહ્યું હતું કે જો માનવ બધું છોડીને એકમાત્ર મારા શરણે આવી જાય અને એકાદશીએ નિરાહાર રહે તો એ બધા પાપોથી છૂટી જાય. એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિષાયકાળ, વિકરાળ આકૃતિવાળા અને કાળા રંગના દંડ પાશધારી ભયંકર યમદૂતો નથી આવતા. અંતઃકાળમાં પીતાંબરધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મન સમાન વેગવાન વિષ્ણુદૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને ભગવાન વિષ્ણુના ધામમાં લઈ જાય છે. આથી નિર્જળા એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ અને શ્રીહરિનું પૂજન કરવું. સ્ત્રી હોય કે પુરુષ, જો એણે મેરુ પર્વત જેટલા પણ મોટા પાપો કર્યા હોય તો પણ બધા પાપો આ એકાદશીના વ્રતના પ્રભાવથી ભસ્મ થઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે જળના નિયમનું પાલન કરે છે એ પુણ્યનો ભાગી બને છે. એને એક એક પહોરમાં કોટી કોટી સોના મહોરોનું દાન કરવાનું ફળ પ્રાપ્ત થાય છે એવું સાંભળવામાં આવ્યું છે. મનુષ્ય નિર્જળા એકાદશીના દિવસે સ્નાન, દાન, જપ, હોમ વગેરે જે પણ કંઈ કરે છે એ બધું અક્ષય થાય છે. આ ભગવાન શ્રી કૃષ્ણનું કથન છે. નિર્જળા એકાદશીએ વિધિપૂર્વક ઉત્તમ રીતે ઉપવાસ કરી માનવ વૈષ્ણવ પદને પ્રાપ્ત કરી લે છે. જે મનુષ્ય એકાદશીના દિવસે અન્ન ખાય છે એ પાપનું ભોજન કરે છે. આ લોકમાં એ ચાંડાળ સમાન છે અને મૃત્યુ પછી દુર્ગતિને પ્રાપ્ત થાય છે. જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષ સુદમાં આ એકાદશીએ ઉપવાસ કરીને જે મનુષ્ય દાન આપશે એ પરમ પદને પ્રાપ્ત થશે. જેમણે એકાદશીએ ઉપવાસ કર્યો છે તેઓ બ્રહ્મ હત્યારા, દારૂડિયા, ચોર અને ગુરુદ્રોહી હોય તો પણ બધા પાપોથી મુક્ત થઈ જાય છે.
કુંતીનંદન, નિર્જળા એકાદશીના દિવસે શ્રદ્ધાળુ સ્ત્રી પુરુષો માટે જે વિશેષ દાન અને કર્તવ્ય વિહિત છે તે સાંભળો. આ દિવસે જળમાં શયન કરનારા ભગવાન વિષ્ણુનું પૂજન અને જળમયી ધેનુનું દાન કરવું જોઈએ અથવા પ્રયત્ન પ્રત્યક્ષ ધેનુ કે દુધાળી ગાયનું દાન કરવું યોગ્ય છે. જરૂરી દક્ષિણા અને જુદા જુદા પ્રકારના વ્યજનો દ્વારા યત્નપૂર્વક બ્રાહ્મણોને સંતુષ્ટ કરવા જોઈએ. આમ કરવાથી બ્રાહ્મણો જરૂર સંતુષ્ટ થાય છે અને એમના સંતુષ્ટ થવાથી શ્રીહરિ મોક્ષ પ્રદાન કરે છે. જેમણે શમ, દમ અને દાનમાં પ્રવૃત્ત થઈને શ્રીહરિની પૂજા અને રાત્રે જાગરણ કરીને આ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું છે, એમણે પોતાના સહિત વીતેલી 100 પેઢીઓ અને આવનારી 100 પેઢીઓને ભગવાન વાસુદેવના પરમધામમાં પહોંચાડી દીધી છે. નિર્જળા એકાદશીના દિવસે અન્ન, વસ્ત્ર, ગાય, જળ, પથારી, સુંદર આસન, કરમંડળ અને છત્રીનું દાન કરવું જોઈએ. જે શ્રેષ્ઠ અને સુપાત્ર બ્રાહ્મણોને પગરખા દાન કરે છે એ સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં જાય છે. જે આ એકાદશીની મહિમાને ભક્તિપૂર્વક સાંભળે છે અથવા એનું વર્ણન કરે છે એ સ્વર્ગલોકમાં જાય છે. ચૌદશયુક્ત અમાસના સૂર્યગ્રહણના સમયે શ્રાદ્ધ કરીને મનુષ્ય જે ફળ પ્રાપ્ત કરે છે એ જ ફળ આના શ્રવણથી પણ પ્રાપ્ત થાય છે. પહેલાં દાંતણ કરીને નિયમ લેવો જોઈએ કે હું ભગવાન કેશવની પ્રસન્નતા માટે એકાદશીએ નિરાહાર રહીને આચમન સિવાય બીજા જળનો પણ ત્યાગ કરીશ. બારસે દેવેશ્વર ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ગંધ, ધૂપ, પુષ્પ અને સુંદર વસ્ત્રથી વિધિપૂર્વક પૂજન કરીને જળના ઘડાનો સંકલ્પ કરવો જોઈએ. સંકલ્પ કરતી વખતે કહેવાનું, સંસાર સાગરથી તારનારા હે દેવદેવ હૃષિકેશ, આ જળના ઘડાનું દાન કરવાથી આપ મને પરમ ગતિની પ્રાપ્તિ કરાવો.
ભીમસેન, નિર્જળા એકાદશીના દિવસે શ્રેષ્ઠ બ્રાહ્મણોને સાકર સાથે જળના ઘડાનું દાન કરવું જોઈએ. આમ કરવાથી મનુષ્ય ભગવાન વિષ્ણુની નજીક પહોંચીને આનંદનો અનુભવ કરે છે. ત્યારબાદ બારસે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી પોતે ભોજન કરવું. જેવો આ રીતે પૂર્ણ રીતે પાપનાશીની એકાદશીનું વ્રત કરે છે તેઓ બધા પાપોથી મુક્ત થઈને અનામય પદને પ્રાપ્ત થાય છે. આ સાંભળી ભીમસેને પણ આ શુભ દિવસે વ્રત કરવાનું શરૂ કરી દીધું. તો અહીંયા નિર્જળા એકાદશી વ્રત કથા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નિર્જળા એકાદશી વ્રત કથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.